અમદાવાદના બાવળાના રિક્ષા ચાલકોએ તેમના મુદ્દાઓ પર ધ્યાન દોરવા માટે મામલતદારને આવેદનપત્ર સુપરત કર્યું હતું. તેમની મુખ્ય માંગ ચોક્કસ રિક્ષા સ્ટેન્ડ ફાળવવાની છે. રિક્ષા ચાલકોના જણાવ્યા અનુસાર રિક્ષા સ્ટેન્ડના અભાવે ટ્રાફિક જામની સમસ્યા સર્જાય છે, જેના કારણે તેમને અનેક મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. આ ઉપરાંત ટ્રાફિક સંબંધી નિયમોના ભંગ બદલ તેમને ઘણીવાર મેમો પણ આપવામાં આવે છે. આ પરિસ્થિતિ રિક્ષા ચાલકો માટે આર્થિક અને માનસિક બંને રીતે બોજારૂપ બની રહી છે. રિક્ષા ચાલકોએ મામલતદારને વિનંતી કરી છે કે તેમને એક યોગ્ય અને કાયમી રિક્ષા સ્ટેન્ડ ફાળવવામાં આવે, જેથી ટ્રાફિકની સમસ્યા હળવી થાય અને તેઓ શાંતિપૂર્ણ રીતે પોતાનું ગુજરાન ચલાવી શકે. જો તેમની આ માંગણીઓ સંતોષવામાં નહીં આવે તો તેમણે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની ચીમકી પણ ઉચ્ચારી છે. હવે જોવાનું રહેશે કે સ્થાનિક તંત્ર આ રિક્ષા ચાલકોની માંગણીઓ પર કેવું વલણ અપનાવે છે.
હું ઠાકોર રાહુલ સંજયભાઈ છું. હું અમે રી- જાતથી રિક્ષા ડ્રાઈવરો છીએ. અમારી માંગણી એટલી જ છે કે બાવળામાં અમારે રિક્ષા સ્ટેન્ડ જોઈએ. રિક્ષા સ્ટેન્ડ નથી એટલે અમે નાગરિકોને તકલીફ થાય છે, પોલીસવાળાને તકલીફ થાય છે, એ માટે અમને મેમા દે છે. તો અમારી માંગણી એટલી જ છે, બાવળામાં અમારે રિક્ષા સ્ટેન્ડ જોઈએ. રિક્ષા સ્ટેન્ડ નહીં મળે તો અમે ગાંધીજીના માર્ગે હેડવા તૈયાર છીએ. એ મારણે અમારે હડતાલ કરવામાં આવશે. રિક્ષા સ્ટેન્ડ અમારે બાવળામાં જોઈએ છે.
મારું નામ જયેન્દ્ર અભુભાઈ કોરી પટેલ ઉર્ફ લાલભાઈ. હું બાવરા રિક્ષા એસોસિએશનનો પ્રમુખ છું. અમારી માંગ એવી છે કે અમારા બાવરા સરખેજ જે રૂટ ચાલે છે એમાં જે સાણંદ ચોકડી અને પેટ્રોલ પંપ આગળ જે રિક્ષા અમારે ઊભું રહેવાનો કોઈ જગ્યા નથી, જેથી કરી અમારે અ- અમારે અવારનવાર પબ્લિક જોડે માથાકૂટ થાય છે. એના હિસાબેથી અમારે ત્યાં આગળ જગ્યાની માગ છે, એટલા માટે અત્યારે સ્ટેન્ડ માટે અમે આવેલા છીએ અને મામલતદારને અમે આવેદન આપેલું છે.
તમારી માંગ પૂરી નહીં કરવામાં આવે?
અમારી માંગ પૂરી કરવામાં નહીં આવે તો અગાઉ આના આ ગઈકાલે અમે એક વખત બંધનું યા- અ, અમારા રિક્ષાના પૈડા થંભી દીધેલા હતા અને હજુ કે જો ગાંધીજીના માર્ગ ઉપર જાશું અને આ અગાઉના દિવસો પણ અમે એવું કરવા ગાંધીજીના માર્ગે અમે તૈયાર છીએ.
Gohel Sohil, Divyang news, Bavla, Ahmedabad.